સુરત શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાટિયા ચેકપોસ્ટ પાસેથી ત્રણ શખ્સને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ મધ્યપ્રદેશથી ડ્રગ્સનો જથ્થો ફોર વ્હીલર કારમાં લઈને આવી રહ્યા હતા. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાટિયા ચેકપોસ્ટ નજીકથી ઝડપી પાડ્યા હતા. 51.22 લાખની કિંમતનું 512.20 ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કરી પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ભાટિયા ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી અને બાતમી મુજબની કારને રોકી તપાસ કરતા 51.22 લાખની કિંમતનો 512.20 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે કારના ડ્રાઈવર નવસારીના રહેવાસી 39 વર્ષીય બદરુદ્દીન અખ્તર હુસેન બંગડીવાલા તેમજ સુરતના રહેવાસી 34 વર્ષીય ગુલામ સબ્બીર મોહમ્મદ ઇશાક મિર્ઝા અને 25 વર્ષીય મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારીની ધરપકડ કરી છે. આરોપીઓ મધ્યપ્રદેશથી કારમાં ડ્રગ્સનો જથ્થો સુરત લાવી રહ્યા હતા. આ ઘટનામાં પોલીસે ડ્રગ્સનો જથ્થો મોકલનાર મધ્યપ્રદેશના ઇલિયાસ ઉર્ફે ઇલુ અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર સુરતના રિઝવાન બોમ્બેવાલાને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે 512.20 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, એક કાર, ચાર મોબાઈલ ફોન મળી 54.67 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને અત્યારે એવી એક માહિતી ક્રાઇમ બ્રાન્ચનો મળી હતી કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં સુરતમાં એમડી ડ્રગ્સ કોઈ લઈને આવે છે. એના અનુસંધાને બંને ડીસીપી સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીબીનો પીઆઈ શ્રી પરમાર સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વાચમાં હતા. કાલે ભાટિયા ટોલ ટેક્સની પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી 512 ગ્રામ જેટલી એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવેલી છે, જેની માર્કેટ કિંમત 51,22,000 થાય છે. એમાં ત્રણ આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે. એનો ડ્રાઈવર બદરુદ્દીન અખ્તર હુસૈન બંગડીવાલા, જો નવસારીનો રહેવાસી છે, અને બે મુખ્ય આરોપી મોહમ્મદ ઇશાક મિર્ઝા, જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે, અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી, જો સૈયદપુરા સુરત શહેરનો આરોપી છે. અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઈલુ, મધ્યપ્રદેશ અગર શહેરનો રહેવાસી છે. અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો, આ રિજવાન બોમ્બેવાળા છે અને ટૂંક સમયમાં રિજવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે. અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોને કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેરા મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે. અને એક પ્રેસ not આપનો મળી ગયા હશે, પર આ બે મોટો મુનિયા અને આ અન્ના, આ બંને સપ્લાયર છે અને અન્ના તો પહેલાં પણ પકડાઈ ચૂક્યા છે અને એમડી બનાવવામાં એનો ફોર્મ્યુલા પણ જાણે છે. અને આ લોકો ઉમરગામ વલસાડ પાસે જેવી રીતે 2020માં અહીંયા સુરત ગ્રામ્યમાં ફેક્ટરી બનાવી હતી, એવી રીતે આ લોકોનો પ્લાન હતો.
Bureau report, S24 News, Surat.